પ્રભુ ઈસુની જય. મિત્રો, જો તમે આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો તમને નમ્ર વિનંતી છે કે તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે અહીં બાઇબલ વિશે મહત્ત્વની જાણકારી આપીએ છીએ, સાથે સાથે ઈશ્વરના રાજ્યમાં જવા માટેની તૈયારી કરીએ છીએ. તો ચાલો આપણે અહીં આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજે હું તમને એક મહત્ત્વની વાત જણાવવા જઈ રહ્યો છું અને તે છે યરૂશાલેમનું મંદિર. પહેલું મંદિર જે રાજા સુલેમાને બનાવ્યું હતું અને બીજી વાર રાજા હેરોદે બનાવ્યું હતું. પણ બાઇબલમાં તો ત્રીજા મંદિર વિશે પણ વાત કરવામાં આવી છે. એટલે પ્રભુ ઈસુના આગમન પહેલાં હવે અત્યારે બાઇબલની ભવિષ્યવાણી સાચી પડે એટલે ત્રીજું મંદિર અસ્તિત્વમાં આવવું એ જરૂરી છે. હવે હું તમને આજની વાત કરું તો આજે ઇઝરાયલમાં ટેમ્પલ ઓફ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા છે. ત્યાં ત્રીજા મંદિર બનાવવા માટેની પૂર્વ તૈયારી બધી થઈ ગઈ છે. પણ મંદિર બનતા પહેલાં પરમેશ્વરના નિયમ પ્રમાણે એક બલિ ચડાવવો જરૂરી છે, જે મૂસાના સમયથી અત્યાર સુધી નવ વખત બલિ ચડાવવામાં આવી છે. હવે અત્યારે ત્રીજું મંદિર બને તે પહેલાં બલિ ચડાવવું જરૂરી છે અને આ બલિ તરીકે રેડ હાઇફરની બલિ ચડે છે. તે અત્યાર સુધી અસ્તિત્વમાં ન હતું, પણ બે હજાર એકવીસમાં તે ટેક્સાસ અમેરિકામાં પાંચ રેડ હાઇફર મળી આવ્યા છે. તમે જોઈ શકો છો કે હવે આ વાત આપણે દર્શાવે છે કે પ્રભુ ઈસુના બીજા આગમનનો સમય ઘણો પાસે આવી રહ્યો છે. પણ પરમેશ્વરના નિયમ મુજબ બલિની ઉંમર અને વજન બે હજાર એકવીસમાં બલિ અર્પણ કરવા લાયક ન હતી અને જો એ પરિસ્થિતિમાં બલિ ચડાવવામાં આવી હોત તો તે બલિ યોગ્ય ના ગણાત. પણ આજે બે હજાર ચોવીસમાં તે રેડ હાઇફર બલિ યોગ્ય થઈ ગયા છે. અને બે હજાર ચોવીસમાં એકવાર શનિવારની રાત્રે અને રવિવારની સવારે ઈરાન દેશે ઇઝરાયેલના દેશ ઉપર હુમલો કર્યો. મિસાઇલો ઉપર મિસાઇલો છોડવામાં આવી, પણ ઇઝરાયેલને ખાસ નુકસાન ન થયું. આ હુમલો એ રાજકીય ન હતો, પણ ધાર્મિક હતો. હમાસે કબૂલ કર્યું કે જે હુમલો કરવામાં આવ્યો હતો તે ઇઝરાયલમાં જે ડોમ ઓફ રોક નામની મસ્જિદ છે, ત્યાં આગળ યહૂદીઓ આજે ત્રીજું મંદિર બનાવવા માંગે છે.
અને મંદિર બનાવતા પહેલાં ત્યાં મંદિરની બહાર એક વેદી બનાવી છે, જ્યાં બલિ ચડાવવાનું છે. અને બલિ ચડાવતા પહેલાં ટેમ્પલ ઓફ ઇન્સ્ટિટ્યૂટને પેપર જમા કરાવવા પડે. તો એ હુમલો એટલા માટે જ કરવામાં આવ્યો હતો કે ઇઝરાયેલે બે હજાર ચોવીસમાં તે પેપર્સ પણ સબમિટ કરાવી દીધા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે પ્રભુ ઈસુના બીજા આગમનથી આ દુનિયામાં કેટલો ભય વ્યાપી ગયો છે અને હવે વર્ષો નહીં, મહિનાઓ નહીં, પણ દિવસો બાકી છે. હવે બહુ જલ્દી પ્રભુ ઈસુ આવી રહ્યા છે. અત્યારે જે કંઈ બની રહ્યું છે તે બાઇબલની ભવિષ્યવાણી પ્રમાણે બની રહ્યું છે. એટલે હું તમને આ માહિતી એટલા માટે આપી રહ્યો છું કે અત્યારે આપણી પાસે સમય છે. આપણે આપણા વાલા પ્રભુ ઈસુની રાહ જોઈશું તો જ્યારે આવશે ત્યારે આપણે તેમના રાજ્યમાં જવા પામી શકીશું. પણ જો આપણે રાહ ના જોઈએ તો પછી આપણે તેમના રાજ્યને લાયક પણ બની શકીએ નહીં અને આપણે પોતાની જાતને ખોવવી પડશે. અને આ સમય એટલા માટે પણ છે કે આપણે પોતાની જાતને તૈયાર કરી શકીએ ઈશ્વરના રાજ્યમાં જવા માટે. હું આશા રાખું છું કે તમને આજની મહત્ત્વની જાણકારીથી તમને ઘણી મદદ મળશે. આપણે જે તૈયારી કરીએ છીએ એમાં મિત્રો, તમને નમ્ર વિનંતી છે કે જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો બીજા આપણા ભાઈઓ અને બહેનોને પણ શેર કરજો, લાઈક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરજો. તમારો આભાર.